Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર mahindra yuvo 415 DI tractor આવેલ છે, જે મિત્રો 2019નું મોડલ છે, માત્ર 3000 કલાક હાલેલું ટ્રેક્ટર છે. તો મિત્રો, આ ટ્રેક્ટર અશ્વિનભાઈને વેચવાનું છે ખૂબ જ ઓછી કિંમતમાં. તો મિત્રો, જે પણ કોઈ મારા ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી આગળ માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં વાત કરીએ તો તમને બધી માહિતી સમજાય. વિડીયો પૂરો જોજો મિત્રો. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે mahindra yuvo 415 DI ટ્રેક્ટરની મોડલની, તો મિત્રો 2019નું મોડલ છે. મિત્રો, કંપની ટાયર સાથે છે. તો મિત્રો, માત્ર 3000 કલાક હાલેલું આ ટ્રેક્ટર છે, ટોપ મોડલ ટ્રેક્ટર છે. મિત્રો, સાઇડ ગિયર, પાવર સ્ટેરિંગ સાથે આ ટ્રેક્ટર તમને જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટર તમને એકદમ શોરૂમ કન્ડિશન જોવા મળશે. લુક વાઇઝ તમે જોઈ શકો છો મિત્રો, માત્ર 3000 કલાક હાલેલું આ ટ્રેક્ટર, પંખા, છત્રી, બોનટ બધું ઓકે જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી નથી, engine, gear, hydraulic complete work કરે છે. મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ સારું છે તેવું માલિકનું છે અને ટ્રેક્ટરની એવરેજ પણ ખૂબ જ સારી છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, મહિન્દ્રા યુવો ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. મિત્રો, કંપની ટાયર સાથે છે અને ટ્રેક્ટરમાં ક્યાંયથી પણ તમને ઓલ રહકતું જોવા નહીં મળે. ખૂબ જ સારું ટ્રેક્ટર આ અશ્વિનભાઈને વેચવાનું છે. તો અશ્વિનભાઈનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. મિત્રો, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય ને આવું નવા વિડીયો જોવા ઈચ્છતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મહેન્દ્ર યુવો ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ અશ્વિન ભાઈ છે અને મિત્રો, અશ્વિન ભાઈ આ ટ્રેક્ટરની કિંમત 4,95,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, અશ્વિનભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 88661 77678. અશ્વિનભાઈનો મોબાઈલ નંબર છે. 4,95,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તો મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો પોરબંદર, ગામ ભાણવડ જોવા મળશે. તો મિત્રો, નામ અશ્વિન ભાઈ, અશ્વિનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો mahindra yuvo 415 DI tractor લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે અશ્વિનભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.